લે કાકા, લે લે હેડો કે આજ તો ચોક ગમમાં ચોક ચોરી ચોક કરતા આઈએ.
બોલો. ચમ એક વાર પકડવાના એટલા ઓછા હો? આ ફેર તારા પકડવાના ધંધા કરવા કેવું?
એટલે કાકા ચોક કરતા આઈએ વળી, મારે કાચી રિહાઈન પિયરમાં જતા રહ્યા ના.
કાચી તો હકી હતી, કાચી એવી તો બીજી લાવશો, પણ આ એક વાર પકડાના એટલા ઓછો તે માર પડી હતી. આ ધંધા મૂકી દીધા એટલે મૂકી દીધા. ઘડી ઘડી થોડા એરિયા વળી ચોરી કરવાનું હોય.
એ તો જે થાય એ દેખાઈ જાય યાર. હેડો ને કાકા,
ના, એક વાર ઇજ્જત એ ઇજ્જત ને શું ભાઈ, આપણે ગામમાં એક વાર રહેવા દીધા એટલે ઘણું. હવે ફેર ચોરી ના કરે આપણે.
ચોક કરતા આઈએ. હેડો ને કાકા, મારે કેવું મોનો ને,
શું મોનો?
ચોક કરતા આઈએ, આપણા કને પૈસા નહીં ખાવાના.
એ તો વાત સાચી છે, પૈસા તો નહીં હવે
તો લે હેડો ચોક હાથ મારતા આઈએ રો.
તો ખબર પડે ના એવી રીતે મારશો પા.
હારું, એ તો જે થાય દેખાઈ જાય.
હા, રડે.
રિહાન પિયોર જતું રહ્યું તે દાગીના પડી રહ્યા હતા, ત્યાં દાગીનામાં દાગીનામાં હોજ પડી રહી. હવે એને રોધીને રાખ્યું તો વળી સારું ને યાર, ભૂસું પડશે.
ઓ પોપટજી, કઈ જઈને આયા?
હા કાકા ભત્રીજા તો ગયા તા.
અમે તો ઓટો મારવા, પણ તમે કઈ ગયા હતા?
હા, મારા બહેરું યાર નતું જતો રહ્યું.
તે લાવી ઘરે
બહેરું તો લાવ્યો પણ આ દાગીના ભૂલીને આવી તો તે દાગીના લેવા ગયો હતો.
દાગીના લેવા ગયા હતા?
હા, તે એમને એમ હોજ પડી હતી
હા,
તે થાકીને આવ્યો. હવે બહેરું વળી રોધીને રાખ્યું તો વળી સારું ને, એ તો આમાં ચડી જાય વાતે વાતે.
કાકા, પોપટજીને ઘેર હાથ મારશો બરો?
પોપટજી જો તારી અમે અહીંયા જઈએ.
હા બોલો. હારું વિશાલ,
શું કહો કાકા?
તો જતા મમ્મી?
મારા મમ્મી માસી આવ્યા હતા કે તે માસી અંગાત જઈએ.
હા, એવું
હા
હારું હેડ, ખાવા રોધીને જઈએ.
હા, ખાવા પડી જો ઘરમાં ખાઈ લો.
હારું, એ તો પછી હું ખાઉં. હાલ મારે ગમે વિડીયો લેવા જાવું અને દાગીના થેલી હોય મેલી જવું, જોતો રહેજે, તો જાતો ના ઘર છોડી.
હા. એ હા, એ હા, હું રે હું.
હારું, હું તારા વિડીયો લઈને આવું.
એ હા.
પેલા પોપટજી જ્યાં તો લે હેડો આપણે ઈયન ઘેર હાથ મારી દઈએ રો હવે.
પણ આ એનો છોકરો આ ઊંઘ્યો એનું શું?
એ તો એને એ તો કોક કરીને પોહલાવશે હેડો ને.
એક કામ કર, તું જા અને એને કોઈક બોનું આલીને એથી ગાંઠી માર, અને પછી આપણે હાથ મારી દો.
હા લેડો, એ તો હું આલું, એ તો એને બોનું.
હા, તો તમે પહેલા જો જો.
હા વિશાલ, આપણા ગામમાં નાટક આવ્યું હે.
હા, ના હોય તો હું જઉં જો તમે જોવા.
ઓવે ન્યાળ આગળ
ભત્રીજા, તારા વાદે ચોરી કરવાનું ખબર ના પડે તો.
હેડો ને કાકા, એ તો ચોક ચેક કરીએ. એટલે કાકા કોક ભાળી ના જાય.
એટલે કાકા મળ્યા.
એટલે કશ તો કર. એટલે વિશાલ હોરે તો થઈ ગયો. એટલે એને કીધું ઘર મેલીને જાતો ના તો ગયો, ઘરમાં તો બેઠો નહીં. વિશાલ એ ઘરમાં નહીં ગયો તો તાણે કી બાજુ ગયો છે હવે વિશાલ?
સ્ટોપ.
એટલે વિશાલ કઈ ગયો તો?
હા કાકા, નાટક જો આપણા ગામમાં આવ્યું હતું કે નાટક ખબર નહીં?
હા, ના મને તો નાટક બાટક હું તો ચો વાર રાખું. અને ઘરમાં બે દાગીના થેલી મેલી ગયો.
નાગી દાગીનો ઠેલ ઠેલી કોઈ ખબર નહીં.
હા, અમે તને કીધું ને ઘર મેલીને જતો ના.
એટલે ભત્રીજો નહીં, એને કીધું મને નાટક જોવા જવાનું.
હા, ભત્રીજાએ કીધું તને નાટક જોવા જવાનું, તો તમે દાગીના થેલી જોઈ પડશે લ્યા.
હા હા,
એટલે મારે દાગીના થેલી જોઈ ગઈ. અલ્યા લ્યા લ્યા, તને મેં કીધું છે જતો ને જતો.
એટલે ભત્રીજાએ કીધું તું મને તો.
એટલે ભત્રીજાની માં, એટલે કુંતાજીની જોડે જવું પડશે, મારા દાગીના ચોરો ના.
હા કાકા ભત્રીજા, ઘણા દાડે ગોમો ભોળા પડ્યા.
બોલો કેમ? ના, થોડું કોમ હતું હોય, દુકાને જવા આયા હતા કાકા ભત્રીજા, એટલે આયા હતા હોય ગામમાં. જરા ભાઈ અમારે.
એટલે આ તો ઘણા દાડે કાકો ભત્રીજો ભોળા પડે એટલે આ તો હાથમાં ઠેલી હતી, કોઈ ચોરી બોરી ના કરી હોય. આજ નક્કી કાકો ભત્રીજો ચોરી કરીને નીકળ્યા, ગોમો ઠેલી હતી એટલે હાથમાં. પોપટજી, રાતના હું ખોવાઈ ગયું?
એટલે મારે ઘરમાં મારા બહેરાન દાગીના મિલી ગયો હતો, પેલા છોકરાને કઈ ગયો હતો, પેલા તારા બહેરાના દાગીના પડ્યા વરાજે. એ પેલા ભત્રીજાએ કીધું છે એ નાટક જોવા જતો હોય ગમે દાગીના જ નહીં ઘેર.
હા તો કાકા ભત્રીજા તમારા ઘર આગળ થઈને નીકળ્યા હતા, ઠેલી હાથમાં હતી.
એવું હે?
હા, ઓમ ગયા.
ચી બાજ ગયા તા? ઓમ ગયા તા?
હા
એટલે કાકા ભત્રીજો.
પોપટજી ઉભા રહો, આપણે બે આગેવાનને હંગાત લેતા જ.
મેઠાજી, ઓ મેઠાજી,
બોલો બોલો પોપટભાઈ.
બહાર આવો.
લે હા યાર પોપટજી, તમે તો અડધી રાતના હુરવા નહીં દેતા.
જો પેલા તમે આગેવાનો મારી વાત આપો કે મારા અહીંયા ચોરી થઈ હે દાગીનો નહીં, મારા દાગીના જેવા તે એવા મને દાગીના લાવેલા.
હા, બોલો બોલો.
મને ગમે તે તમે ચોર ગોતી આલો બસ.
એવું હે. તમને કોઈના પર શક ખરો?
ના, હું સખ્ત કોઈના પર નહીં. હાલો આપણે પેલા ફૂમતાજી ઘેર જઈએ, પછી આગળ વાત કરો.
ફૂમતાઈ, ઓ ફૂમતાઈ,
બોલો.
આપણા પોપટજીના ઘરે ચોરી થઈ હે.
યાર ઊંઘવા દો ને યાર, હવે રાતના તો ચોરીનો લઈને આવો તમે.
લા યાર, ચોરી થઈ તે આપણે ન્યાય કરવાનો એનો.
યાર ન્યાય તો લેવડો.
ઉભા થો, ઉભા થો, હેડો.
આવો બેહો. બોલો.
આ પોપટભાઈના ઘરે આપણે ચોરી થઈ હે.
ના રવાજી, પેલો ખાટલો લાવવાનો હોય. મેઠાજી, આ ચોરી એની કોઈ જોણ કરે
હમ ઝોન તો કોઈ ખબર કોઈ ખબર નહીં યાર, ઝોનની તો આપણને.
તો યાર એનો હવે ન્યાય ચિંતા લાવશે
ન્યાય તો આપણે ઓન પૂછી લઈએ યાર, પોપટજીની ઓન
તો પૂછો હેડો તમે.
હું પૂછી લઉં. પોપટજી, આ તમને ચોરી થઈ એની જોણ ખરી કોઈ?
બોલો. ના, અમને તો જો હવે જોન છે નહીં, પણ આ ખેમોજી મને મળ્યા હતા તે અને એમ કીધું હતું કે પેલા કાકા ભત્યાને તમારા ઘર બાજુથી આવતા જોયા હતા, એની ઠેલી હતી હાથમાં.
એવું હોય તો એ ભાડા હતા ખેમાભાઈ?
હા, કાકા ભત્રીજાને બેન જોયા હતા.
કઈ સાઈડથી આવતા હતા?
ઓયથી આવતા હતા, પોપટજીના ઘરના આગળથી.
એવું હોય, એવું હોય. હા તો હા, રડો તો તમે એને બોલાતા હોતા એને
અને
એ કોમ કરો, કાકા ભત્રીજાને બોલાવતા આવો તમે.
જો કાકા ભત્રીજાને.
કાકા, પેલા ગામમાં ચોરી તો કરીએ પણ કોઈને ખબર ના પડે તો સારી વાત હે.
બોલ. અરે એ વાત સાચી. એક વાર તો ગોમમાં બહાર જ્યાં હો ને, હારું આ પકડે ના તો વળતું ગોમ બહાર જવું પડશે. આ પેલા તો ગોમના અંદર નહીં રહેવા દે, ખેતરમાં ગાંઠી નીકાળું ગોમના બહાર. આ તારા લીધે બધું કરવું પડ્યું.
તો પણ કાકા ખાવાના પૈસા નતા, કોક તો કરવું પડે કે.
એ વાત સાચી છે, પૈસા માટે તો કરી અરે કરી દીધું તો કરી દીધું, હવે પાછળ કોઈ જોવું નહીં, જે થવું થાય.
હા રોડો.
હમ બીજું તો એટલે આવડી વાત
કાકા ભત્રીજા તમે મેઠાજીએ બોલાયા.
ના હોય. અમન બોલાય?
હા, સભા ભેગી કરી.
ચમ બોલાય? લે હેડો તારી જતા એ. ભત્રીજા, આ સભા આપણા માટે તો ભેળ નહીં કરી.
હા, એવું જ લાગે કાકા.
આ કોક ભાઈ ગયો, મને તો એવું લાગે. લે હેડો તારે જાવું તો પડશે જ ને.
લડો તાણે જતા આઈએ.
હેડો તારે.
હા મેઠાજી, હા
ઊભો થા લે.
બધા લે
બેસ ભત્રીજા, બે બોલો, કેમ બોલાયા હતા મેઠાજી?
બોલાયા હતા હોય પોપટજીને ચોરી થઈ એના તમારું નામ આવે.
કોણ કોના ઘરે? કોણ ઘરે?
હા
મારા
કોને કરી ચોરી?
પોપટજી.
ઘેર ચોરી થઈ.
કોને કરી ચોરી?
ખબર મને હવે ખબર નહીં, એ મને ખબર તો ડાયરેક્ટ હું ચોર જોડે ના જતો રહત. શું કરવા બધી સભા ભેગી કરો?
તમે વર ના રાખો ઘરની.
એટલે આપણને ભાઈ હવે હું તો ગયો તો બીડીઓ લેવા છોકરા ભાઈ ગયો તો
આ એક દાડો બીડી ના પીધી હોત તો આ ઘરમાં ચોરી થઈ હે, કોણ લાઈન આલશે તમને?
મારે હવે ભાઈ બીડીનું વ્યસન થઈ ગયું. અત્યારે વળી હું દાગીનો ઠેલી ઘરમાં મેલીને ગયો તો આ છોકરા ભાઈ બીડીઓ લેવા, તો છોકરો વળી ચો રવડો જતો રહ્યો.
હા, તો અમન ચમ કાકા ભત્રીજાને હોય ચમ બોલાયા સભામાં? તમારા ઘેર ચોરી થઈ એમાં
ભાઈ સભા ભેગી થઈ એટલે બધાના ભેગા હોય, બધા ભેગા હોય.
સભા ભેગી થાય એમાં બધા ભેગા હોય.
અને એમાં ખેમાજીને શક છે તમાર બે ઉપર.
એવું હોય ખેમાજી?
ઉભા થઈને બોલો ખેમાજી, શું હતું?
તમને આ બે જણાનું હોય મેં જોયા તો હતા ઠેલી લઈ પોપટજીને ઘર આગળ થઈને.
પણ એ તો અમારા કોમથી આયા હતા ખેમાજી. આવી રીતે તમે જોયા ભાયા વગર ના આવું કહેવાય તમારે.
પણ મેં તો ઠેલી જોઈ એટલે મેં તો કીધું એ.
ઠેલી તો એવી તો હજારો ઠેલી હશે અમારા જોડે, તમે થોડી કઈ કહો કે અમારા જોડે જ હોય. વાત કરો.
પણ તમે ગોમો ગોમો તો તમે બે જ જણા ચોર છો કે
એ તો હે એક વાર ભૂલ થઈ એ બીજી વાર ના હોય.
ચોર તમારા સિવાય કોઈ હે જ ના.
એક મિનિટ કે મારી તમે બેહો, મારે એક વાત કેવી હવે. હવે તો આ કહેવાય હું ગયો તો બીડીઓ લેવા, મને ઘેર આવીને મેં જોયું ને તો મારા છોકરો ઘેર હાજર હતો. મેં છોકરા આગળ પાછળ થઈને ગોત્યો, ટોકરા પાડ્યા, પણ ચો દેખો ના. પછી આ બાજુ દોડીને આવ્યો ચોકથી, અને પછી મેં પૂછ્યું ચો ગયો હતો લ્યા, કે મને એ ભત્રીજો આવ્યો હતો હોય કે એ ગામમાં જે નેહાળ આગળ જે નાટક કે નાટક જોવા જા, તે મારો છોકરો નાટક જોવા ગયો તો પૂછી લો. અરે મારો છોકરો
હાચર હાચર ઘૂમતે કાકા,
છોકરા કીધું તો? કોણે કીધું તો?
પણ હે
આ ભત્રીજાએ.
ભત્રીજા તે બોલ, એને કીધું તું નાટક જોવાનું?
એવું ના હોય, મો બારો ફૂમતાજી, એવું ના
ના, મેં કોઈ કીધું જ નહીં.
તો પણ આ છોકરો તો ના ખોટું બોલે કે.
હોય. બે ભેળું ભણી વાતો કરી, ભેળા રોય, દોસ્તાર હોય, બધું તો નાટક આવ્યું હશે તો કીધું હશે ને, એમને એમ મારો ભત્રીજો ના કે ને. વાત કરો.
હવે નાટક આવ્યું તું લે ગોમો?
ના
નાટક આવ્યું નતું તું કીધું કઈ રીતે? બોલ ભાઈ, જવાબ આલ.
નાટક તો આવી દો, નાટક તો આવી દો.
તો જીત હોય
તો આ ના પાડે છે ને,
પણ નાટક આવ્યું હશે ને આ ઓને જાતે જાતે જતું રહ્યું હોય તો શું કહેવાય?
નાટક આવી તો જોઈએ.
હા.
ભત્રીજા
તારે
ના ના, હું તો
બોલ.
જોવા જ ના મેલાય ને એને.
આજે આ જો એકવાર આપણને ચોરીમાં ઇલ્ઝામ આલ્યો, ફેર ઇલ્ઝામ આલે, ઘડી ઘડી ના ઉઠાય ચોરીનો ઇલ્ઝામ. બોલો મેઠાજી, આગેવાન છો તમે શું કહો?
ઉભા રહો.
આમ ચૂપચાપ બેઠા હો.
વાત સાચી, પણ આ છોકરો કે રાઈટ રસ્તો હોય,
ભાઈ મારે મારા દાગીનો નાઈ જુઓ બસ.
છોકરા કે છોકરા કે વાત રાઈટ હે.
છોકરો કે રાઈટ રસ્તો હોય, તાઈ બે અમે ચોર છો એટલે તમારા પર ચોરીની આરોપ આવીએ.
એક કોમ કરો, ઉભા રહો, ઉભા રહો મેઠાજી, ઉભા રહો. તમે ચોરી નહીં જ કરી કે?
ના.
લે હેડો મંદિરે, અને તમે બે દીવો ઉપાડી લો અને આ છોકરો ઉપાડી લે.
એમાં ભગવાન માતાજી ના આવે ને ભૂમતાજી, આવું ના ચાલે
પણ ના, તમે ઉપા ચોરી ના કરી તો દીવો ઉપાડી લો, તો અમે મોડી લેવો કે તમે નહીં ચોરી કરી.
ચોરી એમ. પણ તમે આ હે આ છોકરાને જાતે જાતે ભાઈ બેઠા જે વાતો છોકરો આ છોકરાને જાતે જાતે નાટક પટી ગયું હોય તો મેઠાજી વાત હવે તમારો વિચાર હોય થોડું.
પણ એક વાત સમજો કે છોકરો ખોટું બોલે, પણ આ તો ના બોલે કે ખોટું યાર.
થેલી મેં જોઈ તો હતી તમારા હાથમાં.
પણ તમે આ વાત કરતા કરતા ઊભા મત થઈ જાઓ, બેઠા બેઠા બોલો, અમને સંભળાય છે.
બેહી જો ભાઈ,
અમારા વોટ દુખશે આમ ઊંચા તાકી તાકીને બેઠા બેઠા વાત નહીં કરી કરતા.
કાકા ભત્રીજા બેન, તમે સો ટકા ચોરી નહીં કરી?
ના, નહીં કરી અમે.
સાચું?
સાચું.
તો હું પોલીસ સ્ટેશનમાં ફોન લગાવું.
ના ના, મત કરો.
કોઈ ભત્રીજા
જેવો ફટાફટ કહો.
માફી માંગો. અમે અમે જ કરીએ ચોરી.
કઈ દો.
તો દાગીના ઠેલી છો લાવો.
આઈ
બહાર કાઢો ઠેલી.
હાલ દો હે.
ભાઈ પોપટજી, તમારા દાગીના પેલા ચેક કરજો.
લીધો નહીં ને કે?
ના લીધો તો નહીં એક.
જોઈ લેજો તોય, ચેક
લીધો હોય તો પાછો આપી દેજો.
ના ના, નહીં લીધો,
કરી દેજો તમારા
ના,
જોઈ લો તમારા
જે તે
મારા મારો
દાગીના.
દાગીના હોય.
ભત્રીજો બોલે, મને વિશ્વાસ છે.
ના ના, કમ્પ્લીટ.
કમ્પ્લીટ તો એને દંડ ફટકારીને એક વર્ષ ગોમની બહાર તડી પાર કરી દો.
હા તો કરી દઈએ. બે પોપટજી,
કહી દો, ઉભા થઈને કહી દો.
એકાવન હજારનો દંડ સમાજનો હે. અમે પોપટજી અમને ભેગા કર્યા, અમારે એકાવન હજાર દંડ ને એક વર્ષ સુધી ગોમના બહાર રહેવાનું.
હા,
અને આ બધાની માફી માંગીને તમે હેડો.
અને આ બધાના માફી માંગી લો.
ગોમની બહાર નીકળી દો પણ પોલીસમાં કેસ મત કરતા.
માફી માંગો અમે.
અમે માફી માંગો, આ આજ પછી આવું નહીં થાય.
અને હવે જો ગોમમાં તો ચોરીનું નામ ના પૂછો તો આ બીવાનું
હવે એની માફી માંગો પોપટજીની, એના ઘેર તમે ચોરી કરી.
હા.
કે આ ફેરો તો જેલમાં ગાલી દીધું. ફોન કર્યો તો.
પોપટજી, અમે જઈએ,
એ હા
હા જો.
ભૂલ થઈ ગઈ અમારી.
હા
લો તારે બેઠા જો, હવે હું જો.
હા, રોડો હું જવો કુમતાજી, જવો.
હા એ ભાઈ, તમારે ન્યાય મળી ગયો ને?
હા, મળી ગયો.
હા તો હવે દાગીના ઠેલી સંભાળી રાખજો.
હા તો તમે.